પાલીતાણાના સાંજણાસર સહિત ગામના મંડળો દ્વારા શ્રીજીને વિદાય આપવામાં આવી, ગણેશ વિસર્જન કરાયું. પાલીતાણા તાલુકામાં ગણેશ વિસર્જન અંતર્ગત કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને વાજતે ગાજતે શ્રીજીને વિદાય આપવામાં આવી હતી. જેમાં પાલીતાણાના સાંજણાસર ગામે બાપા સીતારામ સેવક સમુદાય દ્વારા ગણેશ વિસર્જન કરાયું હતું. દસ દિવસથી ધામધૂમપૂર્વક ગણેશજીનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું અને આજે તેમને વિદાય આપવામાં આવી હતી અને શ્રીજીને વિદાય આપી હતી. જેમાં સ્થાનિક આગેવાનો સહિત ગ્રામજનો જોડાયા હતા અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને નદી કાંઠે જઈ વિદાય આપવામાં આવી હતી અને વિસર્જન કરાયું હતું. ત્યારે આજે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે શનિવારને પાંચ કલાકે યાદી જાહેર કરાઈ છે.